કેમ છે દીકરા? દસમા ધોરણની પરીક્ષા દેવાનો છો, મૂંઝા છો? Section D ચાર માર્કમાં કઈ કઈ કેટલું કેટલું લખ્યું, કેટલા કેટલા માર્ક મળે? આવી જાઓ, સમજાવું. સૌથી પહેલા પ્રમેય સમજાવું. જો પ્રમેયમાં પૂછ્યું કે વિધાન લખી સાબિત કરો તો તમારો વિધાનનો એક માર્ક હોય. લખી સાબિત કરો હોય તો પક્ષનો એક, સાધ્ય અને સાબિતીની તમારી ગણતરી છે આનો આના એક એક હોય, બરાબર? બે માર્ક આ. પછી આકૃતિ અને સાબિતી જોવામાં આવે. ઘણી વખત આ માર્ક છે અહીંયા શિફ્ટ કરી દેવામાં આવે, એ પેપર ચેકર ઉપર ડિપેન્ડ કરે. અહીંયા તમે એક સમીકરણ મેળવો છો, પછી આનો ગુણોત્તર લઈને આ, એટલે આમ કરી અને આનો એક માર્ક હોય છે, બરાબર? એટલે એક આ માર્ક થયો, એક આ માર્ક અને એક આ આકૃતિનો એક માર્ક. એટલે આમ કરતા કુલ ચાર માર્ક છે એ તમારા આ પેપરના હોય છે. ત્યારબાદ આ માનો કે આપણે એક કામ કરીએ, આ લઈએ ખૂટતી આવૃત્તિવાળો દાખલો. ખાસ આ કોષ્ટકમાં ધ્યાન રાખવાનું, અહીંયા એફઆઈ યુઆઈ આ ચેક કરવામાં આવે છે. સૌથી પહેલા પેપર ચેકર છે અહીંયા નજર કરે. આ બે જો સાચું હોય તો તમને આના પૂરા માર્ક્સ મળવા પાત્ર છે. એટલે આવી રીતે ધ્યાન રાખવું દાખલા ગણતી વખતે હો મારા કલેજા.